અમરેલીના રાજસ્થળી ગામે રહેતા રફીકભાઈ હુસેનભાઈ સૈયદના પુત્ર અલી રજાક ઉંમર વર્ષ સવા વર્ષ, જે ઘોડિયામાં સૂતેલો હોય ત્યારે પોતાની જ દાદી ગુલશનબેન હુસેનભાઈ સૈયદે પોતાના પ્રપોત્રને બચકા ભરી હત્યા નિપજાવી. જ્યારે પોલીસ પૂછપરછ દરમિયાન ગુલશનબેને જણાવ્યું કે તે ઘોડિયામાં સૂતો હતો ત્યારે ખૂબ જ રડી રહ્યો હતો, જેથી મને ગુસ્સો આવ્યો અને નાના એવા ભૂલકાના દાદી જ આ વહાલસોયા બાળકનો ભોગ લીધો. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજસ્થળી ગામે ત્રણ તારીખના રોજ, ત્રણ સપ્ટેમ્બરના રોજ પોલીસને જાણ થતાં કે કોઈ બાળકનું શંકાસ્પદ મોત થયેલ છે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી તપાસ કરતા અલી સૈયદ, કે જે એક વર્ષ બે માસનું બાળક મૃત્યુ પામેલ, જેનું અકસ્માત મોત ગુનો દાખલ કરવામાં આવેલ. આગળ તપાસ કાર્યવાહી કરતાં ધ્યાનમાં આવેલ કે તેના દાદી કુલસનબેન હુસેનભાઈ સૈયદ, કે જેની જોડે આ બાળક હોય અને તે ખૂબ જ રડતું હોય, શાંત ના રહેતું હોય, જેથી તેના ગાલ પર, કપાળ પર બચકા ભરવામાં આવેલ. આ ઉપરાંત મોઢા પર, હાથ પગે માર મારવામાં આવેલ, જેથી મૂળ ઈજા થયેલ, જેનું આગળ તપાસ દરમિયાન નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. કુલસનબેન સૈયદની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.